નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસામાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ બંધ કરાવવા માટે કરાઈ રજૂઆત. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. શહેરના ગવાડી વિસ્તાર સહિત પાટણ હાઈવે પર લાયસન્સ વિનાની માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ નજરે પડી રહી છે. માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ પર આશીર્વાદ કોના, ઉઠી રહ્યા છે સવાલ. અહેવાલ હરેશ ઠક્કર.
હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય બજરંગ દળ ડીસા શહેર પ્રમુખ વિનોદભાઈ લોધા. આપણો પવિત્ર પવિત્ર શ્રાવણ માસ મહિનો ચાલુ થવાનો છે બે દિવસમાં, ત્યારે આપણી હિન્દુ બહેન દીકરીઓ, ભાઈઓ બધા ઉપવાસના કરે છે, ઉપવાસ રાખે છે. એની અંદર આપણે આવતા જતાં આવું વસ્તુ દેખવા મળે છે, માંસ, મટન, ઈંડા, જેથી આપણામાં ઉપવાસમાં આ લોકો બનાવતા હોય કે કોઈ બી વસ્તુ દેખાય એટલે આપણા માટે શું કહેવાય, ઉપવાસ બેકાર જાય છે, આપણું કંઈ કામનું નથી રહેતું. એ વસ્તુ દેખાવી ના જોઈએ. અથવા શહેરમાં હોય કે રોડ ઉપર હોય કે ગમે ત્યાં હોય, માંસ મટનની દુકાનો એ લાયસન્સવાળી હોય કે લાયસન્સ વગરની હોય, તમામે તમામ બંધ થવી જોઈએ એવું આપણે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જય શ્રી રામ.